જામનગર શહેરમાં કોરોનાના કેસ ફરીથી વધતા આરોગ્ય વિભાગ ચિંતિત બન્ય છે સોમવારે સવારે એક જ દિવસમાં સાત નવા પોઝિટિવ કેસ સામે આવે છે જેવા કામદાર કોલોનીના એક જ પરિવારના સાત સભ્યો પણ સામેલ છે જે કેરળથી પરત ફર્યા બાદ સંક્રમિત થયા છે અન્ય કેસ ગાંજીવાડ પાર્ક કોલોની દરબારગઢ અને પાણાખાણ વિસ્તારમાંથી સામે આવે છે તમામ દર્દીઓને હોમ આઇસોલેશનમાં રાખવામાં આવે છે આરોગ્ય વિભાગ દ્વારા દર્દીને સંપર્કમાં આવેલા લોકોની તપાસ ચાલુ છે તબીબોએ ખાસ કરીને બાળકો અને વૃદ્ધોને સાવચેત રાખવા અનુરોધ કર્યો છે બ્યુરો રિપોર્ટ જામનગર અ હું ડોક્ટર પલક વિરેન્દ્ર ગણાત્રા હાલ ઇન્ચાર્જ મેડિકલ ઓફિસર જામનગર મ્યુનિસિપલ કોર્પોરેશન આપણે હાલ અત્યારે દસ કોવિડના એક્ટિવ કેસીસ છે પણ બધા જ હોમ આઇસોલેશનમાં છે એકદમ જ સ્ટેબલ છે અને માઇલ સિમ્ટમ સાથે છે કોઈ પણ ડરવાની જરૂર નથી પરંતુ સાવચેતી રાખવી જરૂરી છે ખાસ કરીને મોટી ઉંમરના પછી જે સગર્ભા મહિલાઓ છે એ ભીડભાડવાળી જગ્યાઓ છે માર્કેટ છે કે પછી કોઈ લગ્ન પ્રસંગો છે એ ટાળી શકે તો હાલમાં સારું છે સાવચેતીના રૂપરૂપ કોઈ પણ વ્યક્તિ બહારથી આવેલા હોય એમને કોઈ સિમ્ટમ્સ જણાય છે તાવ છે શરદી ઉધરસ આ નોર્મલ સિમ્ટમ્સ જે આપણા ફ્લુ ના હોય છે એ જ જોવા મળે છે ગળામાં દુખાવો તો સાવચેતીના પગલા રૂપે માસ્ક કે વાપરી શકે જેથી કરીને પરિવારના અન્ય લોકોને પણ ના ફેલાય અને જે પોઝિટિવ આવેલા છે તે હાલ ઓલરેડી હોમ જ છે દસમાંથી પાંચ વ્યક્તિઓની ટ્રાવેલની હિસ્ટ્રી મળેલી છે હોસ્પિટલમાં એડમિટ હિસ્ટ્રી નથી છેલ્લા ચોવીસ કલાકમાં કેટલા કેસીસ છેલ્લા ચોવીસ કલાકમાં સાત કેસીસ આવેલા છે એમાંથી ચાર વ્યક્તિઓ એક જ પરિવારના છે અને એક વ્યક્તિ જે આપણે શનિવારે નોટિફાય થયેલા કેસના સંપર્કમાં એના રિલેટિવ્સ છે એના સિવાય નાનિયા બે કેસીસ આવેલા છે ટોટલ સેવન કેસીસ આવેલા છે